પ્રકરણ તેરમું. નિદ્રાવિહીન સંત શ્રી રામગોપાલ મજુમદાર. કૃપા કરીને મને હિમાલય તરફ જવાની રજા આપો. ત્યાંના અખંડ એકાંતમાં અવિરત દિવ્ય સંપર્ક સાધવાની હું આશા રાખું છું. એક વખત મારા ગુરુજીને મેં ખરેખર આવા કૃતજ્ઞ શબ્દોથી સંબોધેલા. શિષ્ય ઉપર ક્યારેક એક અનિશ્ચિત ભવિષ્યનો ભ્રમ આક્રમણ કરે છે. તેમાં હું એક વખત ઝડપાઈ ગયો અને આશ્રમની ફરજો અને કોલેજના અભ્યાસના કારણે હું વધારે અધીરો થયો. મારી આ દરખાસ્તના બચાવ તરીકે એક જ નજીવું કારણ હું રજૂ કરી શકું તેમ છું, અને તે એ કે શ્રી યુક્તેશ્વરજીની સાથે મને રહેવા આવ્યાને હજુ તો માત્ર છ જ મહિના થયા હતા અને તેથી એમના અતિ ઉન્નત વ્યક્તિત્વને હું બરાબર પીછાણી શક્યો ન હતો. મારા ગુરુએ હળવેથી અને સરળતાથી જવાબ આપ્યો, ઘણા પર્વતવાસીઓ હિમાલયમાં રહે છે, છતાં આત્મદર્શનથી તેઓ વંચિત છે. જડ પર્વત કરતાં આત્મદર્શી પુરુષ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરવું વધારે સારું. ગુરુજીનો સ્પષ્ટ સંકેત હતો કે તેઓ પોતે અને નહીં કે પર્વત મારા ગુરુ હતા, પરંતુ તેને અવગણીને મેં મારી માગણી ચાલુ જ રાખી. શ્રી યુક્તેશ્વરજીએ કશો જવાબ ન આપ્યો. એમના મૌનને મેં સંમતિ સમજી લીધી. સંદિગ્ધ પરંતુ સગવડિયું અર્થઘટન. તે જ સાંજે હું કોલકાતાના મારા ઘરે મુસાફરીની તૈયારી કરવામાં રોકાઈ ગયો. એક ધાબળામાં થોડીક ચીજો બાંધતાં બાંધતાં થોડાક વર્ષો પૂર્વે આવા જ એક પોટલાને ચોરી છુપીથી માળિયાની બારીમાંથી નીચે ફેંકી દેવાની વાત મને યાદ આવી ગઈ. હિમાલય તરફનું મારું આ બીજું પલાયન પણ ક્યાંક એવા અનિષ્ટ ગ્રહયોગયુક્ત સાબિત ન થાય એવી મને આશંકા થવા લાગી. પહેલી વખતે મારો આધ્યાત્મિક ઉત્સાહ ઘણો હતો. આજે રાત્રે મારા ગુરુના વિયોગના વિચારથી મારું અંતઃકરણ મને ડંખી રહ્યું હતું. બીજી સવારે મેં સ્કોટિશ ચર્ચ કોલેજના મારા સંસ્કૃતના અધ્યાપક બિહારી પંડિતને શોધી કાઢ્યા. સાહેબ, તમે મને એક વખત લાહિરી મહાશયના મહાન શિષ્ય સાથેની તમારી મૈત્રીની વાત કરી હતી. કૃપા કરીને મને તેમનું સરનામું આપો. તારા કહેવા મુજબ રામગોપાલ મજુમદાર, હું તેમને નિદ્રાવિહીન સંત કહું છું. તેઓ હંમેશા દિવ્ય સમાધિમાં જ જાગૃત રહે છે. તેમનું ઘર તારકેશ્વર પાસે આવેલા રણબાજપુરમાં છે. મેં પંડિતનો આભાર માન્યો અને તારકેશ્વરની ગાડીમાં બેસી ગયો. હિમાલયના કોઈ એકાંત ખૂણામાં ધ્યાનમાં બેસી જવા માટે આ નિદ્રાવિહીન સંત પાસેથી મંજૂરી મેળવી મારી આશંકાઓને શાંત કરી દેવાની મેં આશા રાખી હતી.
બિહારી પંડિતે મને કહ્યું હતું કે શ્રી રામગોપાલને બંગાળની એકાંત ગુફાઓમાં કરેલા ક્રિયાયોગના વર્ષોના અભ્યાસ પછી આત્મસાક્ષાત્કાર થયો હતો. હું તારકેશ્વરના પ્રખ્યાત મંદિરમાં પહોંચી ગયો. ફ્રાન્સમાં આવેલી લૂર્દ પવિત્ર જગ્યાને કેથોલિક જેટલા પૂજ્યભાવથી જુએ છે તેટલો જ પૂજ્યભાવ હિન્દુઓ આ મંદિર માટે રાખે છે. રોગ નિવારણના અસંખ્ય ચમત્કારો તારકેશ્વરમાં બન્યા છે, જેમાં મારા કુટુંબના એક સભ્યને થયેલા અનુભવનો પણ સમાવેશ થઈ જાય છે. મારા સૌથી મોટા કાકીએ એક વખત મને કહ્યું હતું, એક વખતે આ મંદિરમાં હું એક અઠવાડિયા સુધી બેઠી હતી. તારા કાકા શારદાને જીર્ણ રોગમાંથી મુક્ત કરવા માટે સંપૂર્ણ ઉપવાસ કરીને હું પ્રાર્થના કરી રહી હતી. સાતમે દિવસે મેં એક વનસ્પતિને મારા હાથમાં પ્રગટ થયેલી જોઈ. મેં તેના પાંદડાનો ઉકાળો બનાવીને તારા કાકાને આપ્યો. તેમનો રોગ તત્કાળ જતો રહ્યો અને ફરીથી કદી દેખાયો નથી. હું તારકેશ્વરના પવિત્ર મંદિરમાં દાખલ થયો. ગર્ભદ્વારમાં વેદી ઉપર એક ગોળ પથ્થર સિવાય બીજું કશું જ નથી. તેનો પરિઘ અનાદિ અને અનંત ઈશ્વરના અમર્યાદપણાના પ્રતીક જેવો છે. ભારતમાં અખિલ બ્રહ્માંડની કલ્પનાઓ એક અબોધ ખેડૂતને પણ અજાણી નથી હોતી. ખરી રીતે પાશ્ચાત્યો એના ઉપર કલ્પનામાં વિહાર કરતા હોવાનો આરોપ મૂકે છે. આ ક્ષણે મારા મનોભાવ એવા કઠોર થઈ ગયા હતા કે આ પથ્થરની પ્રતિમાને પ્રણામ કરવાની મને લાગણી થઈ નહીં. મેં મનમાં વિચાર કર્યો કે પરમાત્માને તો માત્ર અંતરમાં જ શોધવો જોઈએ. હું સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા સિવાય જ મંદિર છોડી ગયો અને બાજુમાં આવેલા રણબાજપુર તરફ જવા ઝડપથી ચાલી નીકળ્યો. મને રસ્તાની ખબર ન હતી. માર્ગદર્શન માટે એક રાહદારીને પૂછતાં તે ઊંડા વિચારમાં પડી ગયો. જ્યાં બે રસ્તા મળે છે ત્યાંથી તમે જમણી બાજુ વળીને ચાલ્યા કરજો. છેવટે તેણે જાણે દેવવાણી ઉચ્ચારી. આ દિશા સૂચન અનુસાર એક નહેરના કિનારે કિનારે મેં ચાલવા માંડ્યું. અંધારું થયું. જંગલની પાસે આવેલા ગામડાની આજુબાજુનો વિસ્તાર આગિયાઓની ઉડાઉડ અને શિયાળવાઓની લાળીના અવાજથી ગાજી ઉઠતો હતો. ચંદ્રનો પ્રકાશ એટલો ઝાંખો હતો કે મને એનાથી કાંઈ મદદ મળે એમ નહોતું. આ રીતે બે કલાક સુધી મેં ફાંફા માર્યા. એટલામાં ગાયની ડોકે બાંધેલી ઘંટડી રણકી. મારી વારંવારની બૂમોથી એક ખેડૂત મારી પાસે આવ્યો. હું રામગોપાલ બાબુને શોધું છું.
આવો કોઈ માણસ અમારા ગામમાં રહેતો નથી. પેલાનો સ્વર ચીડાયેલો હતો. તું કદાચ જુઠ્ઠું બોલનારો જાસૂસ હશે. રાજનીતિથી ક્ષુબ્ધ થયેલા એના મનની શંકાઓ દૂર કરવાના હેતુથી મેં મારી વિકટ પરિસ્થિતિનો કરુણાજનક ખ્યાલ આપ્યો. તે મને તેના ઘરે લઈ ગયો અને મારો અતિથિ સત્કાર કર્યો. તેણે કહ્યું, રણબાજપુર અહીંથી ઘણું દૂર છે. બે રસ્તાના સંગમ આગળ તમારે જમણીને બદલે ડાબી બાજુએ જવું જોઈતું હતું. મારો આગલો માર્ગદર્શક વટેમાર્ગુઓને માટે ચોક્કસપણે ત્રાસદાયક હતો એવો દુઃખદાયક વિચાર મને આવ્યો. કેળાના પાન ઉપર જાડા ચોખા, મસૂરની દાળ, બટાટા અને કાચા કેળાનું સ્વાદિષ્ટ ભોજન આરોગી હું આંગણામાં આવેલા બાજુના નાના ઝૂંપડામાં આરામ કરવા ચાલ્યો ગયો. સુદૂર ગ્રામ્યજનો મૃદંગ અને ઝાંઝ સાથે મોટા સાદે ભજન કીર્તન કરતા હતા. તે રાત્રિએ ઊંઘ તો આવે તેમ ન હતી. એકાંતવાસી યોગી રામગોપાલ તરફ મને સીધા દોરી જવા માટે મેં ખૂબ ઊંડી પ્રાર્થના કર્યા કરી. મારી ઝૂંપડીની ફાટોમાંથી ઉષાના પ્રથમ કિરણો દેખાતાં જ હું રણબાજપુર જવા નીકળી પડ્યો. ડાંગરના ખરબચડા ખેતરોમાંથી પસાર થતાં થતાં દાંતરડાથી કાપેલા કાંટાળા ઠૂંઠાઓ ઉપરથી અને સૂકી માટીના પાળાઓની બાજુમાં થઈને હું માંડ માંડ ચાલી રહ્યો હતો. વચ્ચે વચ્ચે સામે મળી જતા ખેડૂત એક જ જવાબ દેતા કે મારું ઇષ્ટ સ્થળ હવે માત્ર એક કોસ બે માઇલ જ દૂર છે. છ કલાકમાં સૂર્ય ક્ષિતિજ ઉપરથી સફળ રીતે મધ્ય આકાશે આવ્યો, પરંતુ મને હવે એમ લાગવા માંડ્યું કે રણબાજપુર મારાથી સદાય એક કોસ દૂર જ રહેવાનું છે. નમતા બપોરે પણ મારું વિશ્વ અંતહીન ડાંગરના ખેતરોમાં જ સમેટાયેલું હતું, જેમાંથી છટકી ન શકાય તેવી આકાશમાંથી વરસી રહેલી ગરમી મને લગભગ મૂર્છિત કરી દેતી હતી. એટલામાં એક માણસ આરામથી ચાલતો મારી પાસે આવતો મેં જોયો, પરંતુ તેને મારો સામાન્ય પ્રશ્ન પૂછવાની મારી હિંમત જ ચાલી નહીં, કેમ કે રખેને હવે પણ એક જ કોસવાળો એક ધારો જવાબ જ મને મળે. આ અજાણ્યો માણસ મારી બાજુમાં આવીને ઊભો રહ્યો. નીચા કદની અને પાતળી એવી એ વ્યક્તિ શારીરિક રીતે પ્રભાવશાળી નહોતી, સિવાય કે તેમની કાળી વેધક આંખો અસાધારણ હતી. મારા આશ્ચર્યમુગ્ધ ચહેરા સામે આંગળી ચીંધીને તેમણે કહ્યું, હું રણબાજપુર છોડી જવાનો વિચાર જ કરી રહ્યો હતો, પણ તારો હેતુ શુદ્ધ હતો તેથી તારા માટે રોકાઈ ગયો. આગળથી ખબર આપ્યા સિવાય તું મને ઝડપી શકે એટલો તું તને હોશિયાર માને છે. તે અધ્યાપક બિહારીને મારું સરનામું તને આપવાનો અધિકાર ન હતો.
આવા મહાત્માની હાજરીમાં મારી ઓળખાણ આપવી એ અતિશયોક્તિભર્યું છે એમ સમજીને અને મારા આવા સ્વાગતથી કંઈક દુભાઈને હું અવાક ઊભો રહ્યો. તેમણે અચાનક જ બીજો સવાલ પૂછ્યો, મને કહે, તારા વિચારથી ઈશ્વર ક્યાં છે? કેમ, તે મારામાં અને સર્વત્ર છે. હું જે રીતે ગભરાયેલ હતો તેવો જ દેખાતો હતો. સર્વવ્યાપક? ઓહ! સંત મલકાયા. ત્યારે યુવાન સાહેબ, ગઈકાલે તારકેશ્વર મંદિરની પાષાણ પ્રતિમામાં રહેલા અમર્યાદ ઈશ્વરને પ્રણામ શા માટે નહીં કર્યા? તારા અભિમાનને લીધે જમણા અને ડાબાનો સૂક્ષ્મ ભેદ નહીં સમજનાર પેલા વટેમાર્ગુ મારફતે તને દિશાભૂલની સજા થઈ. આજે પણ તને ઘણી મુસીબતો વેઠવી પડી છે. ખરા અંતઃકરણથી મેં કબૂલ કર્યું અને મને ખૂબ આશ્ચર્ય થયું કે મારી સામે ઊભેલા એક સામાન્ય શરીરમાં સર્વવ્યાપક આંખો છુપાયેલી બેઠી છે. યોગીના શરીરમાંથી આરોગ્યપ્રદ શક્તિ પ્રવાહનો પ્રાદુર્ભાવ થયો. તુરત જ ધૂમ ધખતા ખેતરમાં મેં તાજગી અનુભવી. તેમણે કહ્યું, ભક્ત એમ માનવાને પ્રેરાય છે કે ઈશ્વરને મેળવવાનો તેનો માર્ગ એ જ એક માર્ગ છે. યોગ ખરેખર એક શ્રેષ્ઠ રસ્તો છે જેના દ્વારા દિવ્યતાની પ્રાપ્તિ અંતરમાં જ થઈ શકે છે, એમ લાહિરી મહાશયે અમને કહ્યું હતું. પરંતુ અંતરમાં ઈશ્વરને મેળવતા અમને તે બહાર પણ દેખાય છે. તારકેશ્વરના અને અન્ય સ્થળોના પવિત્ર મંદિરો આધ્યાત્મિક શક્તિના મધ્યવર્તી કેન્દ્રો તરીકે સાચી રીતે જ પૂજાય છે. સંતનું ટીકાત્મક વલણ અદૃશ્ય થયું. તેમની આંખો કરુણાથી મૃદુ થઈ. તેમણે મારો ખભો થાબડ્યો. યુવાન યોગી, હું જોઉં છું કે તું તારા ગુરુ પાસેથી ભાગી નીકળ્યો છે. તારે જેની જરૂર છે એવી દરેક વસ્તુ તેમની પાસે છે. તારે તેમની પાસે પાછા જવું જોઈએ. તેમણે ઉમેર્યું, પર્વતો તારા ગુરુ બની શકશે નહીં. બે દિવસ પહેલાં શ્રી યુક્તેશ્વરજીએ એ જ વિચારો વ્યક્ત કરેલા, તેનું જ પુનરાવર્તન. મહાત્માઓનો નિવાસ પર્વતો ઉપર જ હોય તેવું કોઈ વિધિના વિધાનનું બંધન નથી. મારા સાથીએ કટાક્ષથી મારી સામે જોયું. ભારત તથા તિબેટના હિમાલય શિખરોનો સંતો પર કોઈ એકાધિકાર નથી. જે અંદરથી શોધી કાઢવાની મહેનત કરતો નથી તે શરીરને ગમે ત્યાં પણ લઈ જશે તો પણ તે મળવાનું નથી. આધ્યાત્મિક પ્રકાશ માટે દુનિયાના છેડા સુધી પણ જવાની જે સાધકની તૈયારી હશે તેના ગુરુ તેની પાસે જ મળી જશે. હું મૂક રીતે સંમત થયો. બનારસના આશ્રમમાં મેં કરેલી પ્રાર્થના મને યાદ આવી, જેના પરિણામે પેલી ભીડવાળી ગલીમાં શ્રી યુક્તેશ્વરજીની મને મુલાકાત થઈ હતી. જ્યાં બારણાં બંધ કરી એકાંત કરી શકાય એવી એક નાની ઓરડી તું મેળવી શકીશ.
હા, હું જોઈ શક્યો કે આ સંત હવે સામાન્ય ઉપરથી વ્યક્તિગત વાત ઉપર મૂંઝવણ થાય એટલી ઝડપથી આવ્યા હતા. એ જ તારી ગુફા છે. યોગીએ મારા ઉપર એક તેજપૂર્ણ દ્રષ્ટિ ફેંકી કે જેને હું કદી ભૂલ્યો નથી. એ જ તારો પવિત્ર પર્વત છે. ત્યાં જ તને ઈશ્વરનું સામ્રાજ્ય મળશે. તેમના આ સાદા શબ્દોથી હિમાલય માટેનો મારો અભરખો એકદમ અદૃશ્ય થયો. ડાંગરના ધગધગતા ખેતરમાં હું પર્વતો અને શાશ્વત બરફના સ્વપ્નમાંથી જાગૃત થયો. યુવાન યોગી, તારી દિવ્ય પિપાસા પ્રશંસનીય છે. હું તારા પ્રત્યે અપાર પ્રેમ અનુભવું છું. રામગોપાલે મારો હાથ પકડ્યો અને મને જંગલની થોડી ખુલ્લી જગ્યામાં આવેલ એક એકાંત ઝૂંપડીમાં લઈ ગયા. તડકે સૂકવેલી કાચી માટીની ઈંટોના બનાવેલા અને નાળિયેરીના છટિયાથી ઢંકાયેલા છાપરાવાળા ઝૂંપડાઓના દરવાજાઓ ગામઠી ઢબથી ઉષ્ણકટિબંધના તાજા ફૂલોથી શણગારેલા હતા. સંતે તેમની નાની ઝૂંપડીમાં કમાનદાર વાંસના બનાવેલા ઓટલા ઉપર મને બેસાડ્યો. તેમણે મને લીંબુનું શરબત અને મિશ્રીનો ગાંગડો આપ્યા. પછી અમે બંને તેમની ઓરડીમાં ગયા અને પદ્માસન વાળીને બેઠા. ધ્યાનમાં ચાર કલાક વીતી ગયા. મેં મારી આંખો ઉઘાડી અને જોયું કે યોગીનો ચંદ્ર પ્રકાશિત દેહ હજી પણ નિશ્ચળ હતો. હજી તો હું મારા પેટને ઠપકો આપી રહ્યો હતો કે માણસ માત્ર રોટલાથી જ જીવતો નથી. એટલામાં રામગોપાલ પોતાના આસન ઉપરથી ઉઠ્યા. તેમણે કહ્યું, હું જોઉં છું કે તને કકડીને ભૂખ લાગી છે. ભોજન હમણાં જ તૈયાર થઈ જશે. ઓસરીમાં માટીના ચૂલામાં તેમણે અગ્નિ પ્રગટાવ્યો. થોડા જ વખતમાં મોટા કેળના પાંદડાઓ ઉપર પીરસવામાં આવેલ ભાત અને દાળનું ભોજન અમે લઈ રહ્યા હતા. મારા યજમાને રાંધવાની આખી ક્રિયામાં મારી મદદનો વિવેકપૂર્વક ઇનકાર કર્યો હતો. અતિથિ એ દેવ છે એ એક હિન્દુ કહેવત છે અને તેનો પુરાતન કાળથી ભક્તિપૂર્ણ અમલ થતો આવ્યો છે. પાછલા વર્ષોમાં મારી વિશ્વયાત્રા દરમિયાન મને જાણીને આનંદ થયો કે ઘણા દેશોમાં ગ્રામ્ય વિસ્તારમાં અતિથિઓ પ્રત્યે આવો જ આદરભાવ હજી પણ બતાવાય છે. શહેરવાસી હંમેશાં જ વિપુલ પ્રમાણમાં અજાણ્યા ચહેરાઓ જોવાથી ટેવાઈ ગયેલા હોવાથી તેમની આતિથ્ય ભાવના બુઠ્ઠી થઈ ગઈ હોય છે. જંગલ વિસ્તારના આ નાનકડા ગામના એકાંતમાં યોગીની બાજુમાં જ્યારે હું પલાઠી વાળીને બેઠો ત્યારે માણસોની અવરજવર ઘણી ઓછી થઈ ગઈ હતી. ઝૂંપડીનો આ ઓરડો મૃદુ પ્રકાશમાં રહસ્યાત્મક રીતે આલોકિત હતો.
જમીન ઉપર થોડાક ફાટેલા ધાબળાઓ પાથરીને રામગોપાલે મારા માટે બિછાનું તૈયાર કર્યું અને પોતે દર્ભની ચટાઈ ઉપર પદ્માસન વાળીને બેઠા. તેમના આધ્યાત્મિક આકર્ષણથી પ્રભાવિત થઈને મેં તેમને એક વિનંતી કરવાની હામ ભીડી. મહારાજ, આપ મને સમાધિની બક્ષિસ શા માટે આપતા નથી? પ્રિય વત્સ, તને દિવ્ય સંપર્ક કરાવતા મને ખૂબ આનંદ થાત, પરંતુ એ મારા અધિકારની વાત નથી. સંતે મારી સામે અર્ધખુલ્લા નેત્રે જોયું. તારા ગુરુ તને એ અનુભવ બહુ થોડા વખતમાં કરાવશે. તેને માટે તારું શરીર હજુ તૈયાર થયું નથી. જેમ નાનો વીજળીનો દીવો ઘણી વધારે વિદ્યુત શક્તિથી ઉડી જાય છે, તેમ તારા જ્ઞાનતંતુઓ વિશ્વ પ્રવાહના વહન માટે તૈયાર નથી. જો હું અત્યારે જ તને એ અમર્યાદિત પરમાનંદ આપું તો તારા પ્રત્યેક કોષને આગ લાગી હોય તેમ તું અગ્નિથી બળીશ. યોગીએ મંજુલ સ્વરે વાત ચાલુ રાખી. તું મારી પાસેથી આત્મપ્રકાશ માગે છે, જ્યારે હું આશ્ચર્યથી વિચારું છું કે ક્ષુદ્ર જેવો હું, જેણે થોડુંક ધ્યાન કર્યું છે એવો હું ઈશ્વરને પ્રસન્ન કરવામાં સફળ થયો છું કે કેમ, અને કયામતના દિવસે તેની દ્રષ્ટિમાં મારું શું સ્થાન હશે? મહારાજ, શું આપ દીર્ઘ સમયથી અને સંપૂર્ણ એકાગ્રતાથી ઈશ્વરની શોધ નથી કરી રહ્યા? મેં કંઈ ખાસ કર્યું નથી. બિહારીએ મારા જીવન સંબંધી તને કંઈક કહ્યું હશે. વીસ વર્ષ સુધી હું એકાંત ગુફામાં રહ્યો છું અને દરરોજ અઢાર કલાક સુધી ધ્યાન કર્યું છે. ત્યાર પછી હું એક વધારે અગમ્ય ગુફામાં ગયો અને ત્યાં બીજા પચીસ વર્ષ સુધી રહ્યો અને દરરોજ વીસ કલાક સુધી સમાધિમાં રહ્યો હતો. મને નિદ્રાની જરૂર જ રહી ન હતી, કેમ કે હું નિત્ય ઈશ્વરના સાનિધ્યમાં હતો. મારું શરીર સાધારણ અર્ધચૈતન્યાવસ્થાની અધકચરી શાંતિ કરતાં ઊર્ધ્વ ચૈતન્યાવસ્થાની સંપૂર્ણ શાંતિમાં વધારે આરામ ભોગવતું. ઊંઘમાં સ્નાયુઓ આરામ ભોગવે છે, પરંતુ હૃદય, ફેફસા અને રક્ત સંચાલન તંત્ર સતત કાર્યશીલ રહે છે. તેમને બિલકુલ આરામ મળતો નથી. ઊર્ધ્વ ચૈતન્યાવસ્થામાં બધા આંતરિક અવયવો વિશ્વ ચૈતન્યના પ્રવાહથી ઉત્તેજિત થઈ નિષ્ક્રિય જીવનની દશામાં પડ્યા રહે છે. આવી રીતે વર્ષો સુધી મને નિદ્રાની આવશ્યકતા જણાઈ નથી. તેમણે ઉમેર્યું, એક વખત એવો આવશે જ્યારે તું પણ ઊંઘનો પરિત્યાગ કરીશ. મેં આશ્ચર્યથી કહ્યું, હે ભગવાન, આપે આટલા લાંબા વખત સુધી ધ્યાન કર્યું છે તે છતાં ઈશ્વરની કૃપા માટે આપને ખાતરી નથી? તો પછી અમારા જેવા દીન મરણાધીનોનું તો ગજું જ શું?
વારું, તું જોતો નથી મારા પ્રિય વત્સ, ઈશ્વર એ તો સ્વયં શાશ્વતતા જ છે. એમ ધારી લેવું કે પિસ્તાળીસ વર્ષના ધ્યાનથી ઈશ્વરને પૂરેપૂરો ઓળખી શકાશે તો તે અસંગત અપેક્ષા છે. તેમ છતાં બાબાજી આપણને ખાતરી આપે છે કે થોડું સરખું ધ્યાન પણ ભયંકર મૃત્યુ ભય અને મૃત્યુ પછીની અવસ્થાના ભયમાંથી આપણી રક્ષા કરે છે. તારો આધ્યાત્મિક આદર્શ કોઈ નાના પર્વતોને ન બનાવ, પરંતુ કોઈ અમર્યાદ દિવ્યતાની પ્રાપ્તિના તારલા ઉપર જ તારું લક્ષ્ય કેન્દ્રિત કર. તું ખૂબ મહેનત કરીશ તો તું ત્યાં પહોંચીશ. ભાવિ દર્શનથી ઉત્તેજિત થઈ મેં વિશેષ ઉપદેશ માટે વિનંતી કરી. તેમણે લાહિરી મહાશયના ગુરુ બાબાજી સાથેની તેમની પહેલી મુલાકાતની અદ્ભુત કથા કહી સંભળાવી. લગભગ મધ્યરાત્રિએ રામગોપાલ મૌન થઈ ગયા અને મેં મારા કામળાઓ ઉપર શરીર લંબાવ્યું. આંખો બંધ કર્યા પછી હું પ્રકાશના ઝબકારા જોવા લાગ્યો અને મારો વિશાળ આંતરપ્રદેશ પીગળેલા તેજના ઓરડા જેવો બની ગયો. મેં મારી આંખો ઉઘાડી અને એવું જ આંખને આંજી નાખતું ઝબકતું તેજ બહાર પણ દેખાયું. આંતરદર્શનમાં જે જોયું તેવું જ મારા ઓરડાનું અનંત આકાશમાં રૂપાંતર થઈ ગયું. યોગીએ કહ્યું, તું શા માટે ઊંઘી જતો નથી? મહારાજ, મારી આંખો બંધ હોય કે ખુલ્લી હોય છતાં મારી ચોતરફ તેજનો ઝળહળતો પ્રકાશ રહેતો હોય તો હું શી રીતે ઊંઘી શકું? સંતે સ્નેહના કેટલાક શબ્દો કહ્યા. તું ભાગ્યશાળી છે કે તને આ અનુભવ થયો. આધ્યાત્મિક તેજ કિરણો દેખાવા સહેલા નથી. પરોઢીએ રામગોપાલે મને સાકરના ગાંગડા આપ્યા અને કહ્યું કે હવે મારે પ્રસ્થાન કરવું જોઈએ. જવાની મને એટલી બધી અનિચ્છા થઈ કે તેમને પ્રણામ કરતાં મારા ગાલ પરથી અશ્રુ સરવા લાગ્યા. હું તને ખાલી હાથે નહીં જવા દઉં, યોગી કોમળ ભાવે બોલ્યા. હું તારા માટે કંઈક કરીશ. તેઓએ સ્મિત કર્યું અને મારી સામે સ્થિર દ્રષ્ટિથી જોઈ રહ્યા. હું ભૂમિની સાથે જડાઈ ગયો હોઉં તેમ ગતિહીન થઈ ગયો અને સંતમાંથી ઉદ્ભવતો શાંતિનો જબરજસ્ત પ્રવાહ મારા અણુએ અણુમાં વ્યાપ્ત થઈ ગયો. મારી પીઠમાંનું દર્દ, જે મને વર્ષો થયા થોડે થોડે સમયે સતાવતું હતું, તેમાંથી હું તત્કાળ સાજો થઈ ગયો. નવચેતન પામી તેજોમય આનંદ સાગરમાં સ્નાન કરેલો હું વધારે રડ્યો નહીં. રામગોપાલજીના ચરણ સ્પર્શ કરી હું જંગલમાં દાખલ થયો. ઉષ્ણકટિબંધના ગૂંચવાડાઓ અને ડાંગરના ઘણા ખેતરોમાંથી મારો રસ્તો કાપતો હું તારકેશ્વર પહોંચ્યો.
ત્યાંના આ પ્રખ્યાત મંદિરની મેં બીજી વાર યાત્રા કરી અને શિવલિંગની સન્મુખ સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. આ ગોળ પથ્થર મારી આંતરદ્રષ્ટિ સમક્ષ વિશાળ થઈને બ્રહ્માંડના પ્રદેશો જેવો વિસ્તૃત થયો. વલયોની અંદર વલય, પ્રદેશો પછી પ્રદેશ, અને એ સર્વ દિવ્યતાથી ઓતપ્રોત થયા. એક કલાક પછી ખુશીથી હું કોલકાતાની ટ્રેનમાં બેઠો. આ રીતે મારી યાત્રાઓનો અંત આવ્યો, ઉન્નત પર્વતમાળામાં નહીં, પરંતુ હિમાલય સરખા મારા ગુરુની ભવ્ય ઉપસ્થિતિમાં.